કે તમે સાચા દિલથી માંગો તો આપણી મનોકામના જો પૂરી થાય એમ હોય તો હનુમાનજી દાદાની જે મૂર્તિ છે એ ઊંચી થઈ જાય, અને જો ઈચ્છા પૂરી ન થાય એમ હોય તો મૂર્તિ ત્યાંથી હલે નહીં એની જગ્યાએથી. રાજદૂત રાજદૂત તો નથી, આ સુઝુકી. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? સ્વાગત છે તમારું ફરી એકવાર અસુડાની દુનિયામાં. તો ઘણા સમય પછી આવવા બદલ થોડીક માફી માંગુ છું, કેમ કે બહુ ઝાઝો સમય થઈ ગયો આપણે બ્લોગ નથી બનાવ્યો. પણ આજનો બ્લોગ થવાનો છે કંઈક ખાસ, તો બન્યા રહેજો મારી સાથે આખા બ્લોગમાં. શું ખાસ થવાનું છે, આ થોડોક અવાજ આવશે બેકગ્રાઉન્ડમાં ગાડીઓ નહીં, થોડોક ઇગ્નોર કરજો. અને મારા ચશ્મા થોડાક તૂટી ગયેલા છે તો એ ઇગ્નોર કરજો. તો આજે આપણે જવાનું છે Umba હનુમાનજી મહારાજના મંદિરે, જે સુરતથી આપણે આશરે એંસી નેવું કિલોમીટર દૂર આવેલું છે Umba હનુમાનજી દાદાનું મંદિર. જ્યાં આપણે તમે એના વિડીયો તો જોયા જ હશે, બહુ જ વાયરલ થાય છે હમણાં વિડીયો. અને હમણાંથી મંદિરનું નામ ખૂબ જ ચર્ચામાં છે Umba હનુમાનજી મહારાજ. કે તમે સાચા દિલથી માંગો તો આપણી મનોકામના જો પૂરી થાય એમ હોય તો હનુમાનજી દાદાની જે મૂર્તિ છે એ ઊંચી થઈ જાય, અને જો ઈચ્છા પૂરી ન થાય એમ હોય તો મૂર્તિ ત્યાંથી હલે નહીં એની જગ્યાએથી. તો એવું કંઈક માન્યતા છે, જે આપણે ગયા નથી કોઈ દિવસ, પહેલી વાર જઈએ છીએ. તો તમે બન્યા રહેજો, શું છે શું નહીં હવે ત્યાં જઈને મળશું તમને સીધા. તો બન્યા રહેજો મારા બ્લોગમાં. અને હા, તમે બ્લોગ જોતા હોય તો યાર thank you બધાનો. અને આપણે છ હજારની યુટ્યુબ ફેમિલી પૂરી થઈ ગઈ છે, તો બધા આમને સપોર્ટ કરતા રહેજો. અને હવે મળશું સીધા આપણે Umba હનુમાનજી મંદિરે જઈને. ચાલો. અને હા મિત્રો, આપણે આજે ટુ વ્હીલર જઈએ છીએ અને આપણી હારે આપણા સાથીદારમાં છે આજે અમારા ભૂરા શેઠ. ભૂરા શેઠ ડ્રાઇવિંગ કરે છે. અવાજ થોડોક ઓછો આવશે, ઇગ્નોર કરજો થોડોક અવાજને, કેમ કે આપણી પાસે માઇક બાઇક છે નહીં, આપણી પાસે માઇક બાઇક છે નહીં. આપણે જવાનું છે Umba, અહીંથી એંસી નેવું કિલોમીટર દૂર છે અહીંથી. તો ઠેઠ લગી બના રહેજો બ્લોગમાં. તો ચાલો સીધા Umba જઈને મળીએ.
તો મિત્રો ઘણો આપણે પહોંચી ગયા છે અત્યારે કામરેજ ચોકડીએ અને હવે અહીંથી આપણે મેપમાં જોઈને જવાનું છે આપણે હનુમાનજી મહારાજના મંદિરે, કેમ કે ભાડું નથી એટલે મેપમાં જોવું જ છે. તો જો મેપમાં મેપ ખોલી લીધું છે, આપણે મેપમાં જોઈએ છે અને મારા ભૂરા શેઠ પાણી પીવે છે. તો ચાલો મેપમાં જોઈને ફટાફટ જઈએ હવે હનુમાનજી દાદાના મંદિરે. ત્યાં સુધી થોડોક સિનેમેટિક એન્જોય કરો આપણે નેશનલ હાઈવેના. ચાલો મળે. અહીંયાથી નીકળીએ છીએ, તડકો ન લાગે માટે રૂમાલ રૂમાલ બાંધી લીધો છે. તો ચાલો હવે જઈએ Umba હનુમાનજી દાદાના મંદિરે દર્શન કરવા. તો બન્યા રહેજો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ચાલો મળીએ. તો મિત્રો અહીંયા રસ્તામાં આપણે પીપોદરા મોગલધામ આવે મંદિર મોગલ માતાનું, તો દર્શન કરવા ઊભા રહ્યા છે. તો ચાલો તમને પણ દર્શન કરાવું મોગલ માતાના. તો ચાલો જય મોગલ. ઊભો રહેજો. તો મિત્રો મોગલ માતાના મસ્ત એવા દર્શન થઈ ગયા છે, બહુ જ સુંદર એવા દર્શન થઈ ગયા છે મોગલ માતાના. અને આજે અહીંયા છે આપણે પાટોત્સવ અને રાતનો છે ડાક ડાક ડમરૂનો એટલે કે માંડવાનો પ્રોગ્રામ રાતનો આજનો છે. બાર કલાકનો કાળુભાઈ ધરવાળા રાવણ આવે છે. તો અહીંયા કોણ કોણ આવ્યું છે માંડવામાં સાંજે એ મને કોમેન્ટમાં જણાવજો. અને આપણે જઈએ હવે સીધા આપણે Umba હનુમાનજી મહારાજના મંદિરે. તો ચાલો સીધા અહીંયા જઈને મળશું. ત્યાં સુધી બધાને બ્લોગ જોવા કન્ટિન્યુ નમ્ર વિનંતી. અને બ્લોગ જોતા હોય તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો હવે સીધા મળશું આપણે હનુમાનજી મહારાજના મંદિરે. તો મિત્રો હાઈવે થી આવી ગયા સીધા સીધા આપણે કંઈક ગામડામાં. ગામડાનું નામ તો મને નથી આવડતું, પણ થોડોક તડકો લાગ્યો તો હું ભૂરા શેઠ બે રસ પીવી છે. તો ચાલો બધા રસ પીવા અને રસ પી લે. ચાલો
તમારે પીવા હોય તો વહી આવો.
તમારે પીવો હોય તો તમારી બાજુમાં શેવડીને ચીસોડો હોય ત્યાં જઈને પી આવજો.
ગામમાં ઊભા છે ત્યાં ગજબની વસ્તુ જોવા મળે છે. તમે જોવો બધા, હું તમને બતાવું છું. જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ના થાય ત્યાં ભાજપના કોઈ પણ કાર્યકરોએ, આગેવાનોએ લીમડા ગામમાં પ્રવેશ કરવો નહીં. ઓકે મિત્રો, રસ બસ પી લીધો છે અને હવે પાછી આપણા સફરની કરીએ શરૂઆત. લે કે પ્રભુ શ્રી રામ કા નામ, જય શ્રી રામ. તો આપણે રસ્તામાં પાછું એક આપણે ખોડિયાર માતાનું મંદિર આવે છે, તો અમે ત્યાં પણ દર્શન કરવા જઈએ છીએ. તો ચાલો આપણે ખોડિયાર માતાના મંદિરે જઈએ દર્શન કરવા. રસ્તો કંઈક આવો છે અહીંનો, અજબ અમારા અજબ ગજબનો, ખેતરમાંથી જઈને ખેતરમાં ખેતરમાંથી હાલવાનો રસ્તો છે, ગજબનો રસ્તો છે. તો ચાલો આપણે ખોડિયાર માતાના મંદિરે જઈને દર્શન કરીએ. જય મા ખોડિયાર. તો ખોડિયાર માતાનું મંદિર આવી ગયું છે, મેં મંદિર મતલબ. તો ચાલો ફટાફટ હું અને અમારા પૂરા શેઠ બે દર્શન કરતા આવીએ. તો ચાલો હાલો પૂરા. તો મિત્રો, ખોડિયાર માતાના દર્શન થઈ ગયા ને હવે પાછા આપણે રહી આપણા સફર તરફ હનુમાનજી દાદાના મંદિરે. ચાલો બધા. પાછો ખેતરનો કેડો છે અમારો, પૂરા શેઠ ગાડી હાકે છે. એમ થા નીકળી રહ્યા કે પૂરા?
Take the next left onto State Highway one sixty-six.
અરે પૂરા તો હલવાડી અડે અડે હું ઉઠી ડબલ સવારીમાં ભાઈ નથી હાલતી. હવે ભાઈનું ભાઈ પૂરો થઈ ગયો, પતી ગયો. ચાલો સીધા આપણે રાખો Umba હનુમાનજી મહારાજના મંદિરે. ચાલો તો મિત્રો, પાછા ઘડીક ઊભા રહી ગયા છે સોડા બોડા પીવા. સોડાનો બ્રેક પડ્યો છે, કેમ કે હવે તડકો થઈ ગયો છે, બહુ તડકો લાગી ગયો છે બહુ.
Hold me close till I get up. Time is barely on our side.
પૂરા શેઠ જો પાણી ટાઢું ટાઢું પીવે, દુકાનેથી પાછી bottle લઈ લીધી
I don't wanna waste what's left.
અને તડકો એવો લાગી ગયો છે કે ઘડીક ઊભી ઊભા રહી ગયા.
The storms we chase are leading us, and love is all we'll ever trust.
હજી અહીંથી આપણે કેટલું છે તો હું તમને બતાવું,
Yeah, no, I don't wanna waste what's left.
સત્તર કિલોમીટર છે હજી અહીંયાથી આપણે મંદિર.
And
આપણે ફોર્ચ્યુનર જાય રસ્તામાં પડી,
we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays.
એ ફોર્ચ્યુનર નહીં આવડી. આ તડકો લાગી ગયો, બહુ સોડા પી લેવી તો સોડો ખોલે છે માજા માજા પી કે મોજ કરો.
And on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
અમે રાઈડર છે હો, જેવા તેવા નહીં કાંઈ, સ્પ્લેન્ડર છે, ડરતે ક્યાં.
On we'll go, finding life along the way, melodies we haven't played.
તો ફાઇનલી મિત્રો અમે લોકો પહોંચી ગયા છે હવે Umba હનુમાનજી મહારાજના મંદિરે. જો સામું તમને દેખાતું હોય તો અહીંથી બસ જો પોગવામાં જ છે, એક એક કિલોમીટર રહ્યું છે હનુમાનજી દાદાનું મંદિર. તો બન્યા રહેજો, હું તમને દર્શન કરાવીશ હનુમાનજી મહારાજના, આ પરચાધારી હનુમાનજી મહારાજના દર્શન કરાવીશ. તો બન્યા રહેજો બધા વ્લોગમાં છેક સુધી. અને અત્યાર સુધી વિડીયો જોતા હોય તો કયો પાર્ટ તમને વિડીયોનો બેસ્ટ લાગે છે એ મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો, અને ચેનલને યાર સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ. ઓકે, ચાલો મંદિરે જઈને મળીએ. આપણે પેલા રાઈડર લોકો હતા એ બધા પણ અહીંયા મંદિરે જ આવ્યા છે, એની સાથે પણ જો મેળ આવશે ને તો મુલાકાત કરશું થોડીક એવી. રાઈડરો છે બધા રસ્તા મારવા હતા ને બધા એ લોકો. ચાલો જો મંદિર આવી ગયું છે અહીંયા મિત્રો, બસ જો મંદિરે પહોંચી ગયા છે. જો સામે મંદિર છે આપણે હનુમાનજી મહારાજનું. તો ચાલો ત્યાં જઈએ અને દર્શન કરીએ હનુમાન દાદાના. તો બધા કોમેન્ટમાં લખી નાખજો જય શ્રી રામ અને જય હનુમાનજી મહારાજ, જય હનુમાન દાદા. ચાલો પેલા રાઈડરો માણસો જે બધા હતા ને, બધા રાઈડરો અપાચી ને એવું બધું પડ્યું છે જો અહીંયા બાઈકો બધી. જેને જેને જેનું નામ આવડતું હોય કોમેન્ટ કરી દેજો. તે નામ આવડે કોઈ ગાડીનું? રાજદૂત? રાજદૂત તો નથી. ચાલો દાદાના દર્શન કરીએ હવે. આ સુઝુકી છે. દર્શન કરીએ થોડી રાઈડર મિત્રો સાથે થોડીક વાતચીત કરી. બધા અમદાવાદથી અહીંયા આવ્યા છે રાઈડિંગ કરી કરીને. જો એના બધાને અહીંયા પડ્યું છે આપણે હેલ્મેટ ને ગોપ્રો કેમેરા ને એવું બધું. હાલો પૂરા દર્શન કરીએ હનુમાનજી મહારાજના.
મારા છોકરાને કાનમાં સંભળાય છે કે નથી સંભળાતું અત્યારે હાલમાં? તો માથું ઊંચી થઈ જાય. નહીં નહીં સંભળાતું હોય તો એ માથું ઊંચી નહીં થાય. ચાર વાર થઈ ગઈ. આડી ન કરાય.
સીધી ઊંચી કરવાની.
તો મિત્ર ગણો છો, બહુ મસ્ત એવા હનુમાનજી મહારાજના દર્શન થઈ ગયા છે અને નાની અમથી ક્લિપ ઉતારી છે, કેમ કે ત્યાં આપણે કેમેરા વિડીયો શૂટિંગ અલાઉડ નથી, તો પણ હવે અહીંયા ઠેઠ આવ્યા છે તો તમને બધા લોકોના દર્શન કરાવવા માટે મેં જરી ગમતું ક્લિપ ઉતારી છે. જેમાં જોયું હશે, દર્શન કર્યા હશે. તો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો યાર, અને કોમેન્ટમાં જય હનુમાન Dada લખી નાખજો. અને બસ જો હવે નીકળી ગયા છે, ત્રણ વાગી ગયા છે અને થાકી ગયા છે અમારા ભૂરા શેઠ. જવું છે
હવે નીકળવી હળવે હળવે.
લાગે કે નહીં બાકી હિન્દી ફિલ્મના હીરો એમ છે. તો ઓલા બધા રાઈડર હારે ઘડીક કઈ બેઠા હતા, એ બધા લોકો અમદાવાદથી આવ્યા છે રાઈડ કરીને અહીંયા દર્શન કરવા સ્પેશિયલ. અને એની બાઈક રૂહામે પડી, એ બધા પાસે ઇમ્પોર્ટેડ ગાડી છે, આપણી પાસે કાંઈ મોડી ગાડી છે નહીં, આપણી પાસે ફોર્ચ્યુનર છે, આપણી બસંતી
રાજદૂત, રાજદૂત.
રાજદૂત રાજદૂત નથી, ઇમ્પોર્ટેડ ગાડી છે. તો બસ હવે તો અહીંયા આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરવો કે હાકી નાખવો છે? હા જુદી
હજી થોડુંક ચાલુ રાખો ને કે.
હવે શું ચાલુ રાખે, ઘરે જ જવું, હવે ઘરે જ જવાનું છે. કે રસ્તામાં કાંઈ આવશે નહીં, તમને શું બતાવવું, આવે તો કંઈક બતાવું, આવતા હતા તો એ બધું બતાવી દીધું, હવે કે બતાવવાનું છે નહીં. તો બસ આજનો બ્લોગ અહીંયા સુધી જ તે. તમને બ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળશું બીજા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય માતાજી, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ટેક કેર અને જય શ્રી રામ અને જય Hanuman Dada, જય Hanuman Dada,
જય શ્રી રામ.
જય શ્રી રામ. હાલો, તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બસ આવા નવા વિડીયો જોવા માટે અસુડાની દુનિયાને સબસ્ક્રાઈબ કરો અને ભરપૂર પ્રેમ વરસાવો. હવે જઈએ છીએ આપણે અહીંથી સુરત બાજુ. સુરત અહીંથી નેવું કિલોમીટર થાય, એટલે હવે ડ્રાઈવર બદલશે, તમારો ભાઈ બેહવાનો છે ગાડી હાંકવા. તો બસ હવે મળશું બીજા બ્લોગમાં, બાય બાય. બસ મિત્રો વિડીયો પૂરો કરવી છે. જો એ નાનો અમથો ક્લિપ ઉતારી છે, મારી ભૂલ ચૂક થઈ હોય તમને માફ કરજો. બાકી તો તમને દેખાડવા હાટું, દર્શન કરાવવા હાટું થઈને મેં એક નાની અમથી ક્લિપ ઉતારી છે, દર્શન કરી લેજો બધાય. ઉતારવાની તો સખ્ત મનાય છે, પણ તોય તમને બધાને દર્શન કરાવવા પડે મારી છ હજારની ફેમિલીને. અત્યાર સુધી ચાલુ જ હતું વિડીયો શૂટિંગનું, અત્યારે એના બહુ ઝાઝા વિડીયો પણ વાયરલ થઈ ચૂક્યા છે, તમને ખબર જ હશે, તમે જોયા હોય સોશિયલ મીડિયામાં, તો ઇન્સ્ટામાં ને ફેસબુકમાં ને આપણે યુટ્યુબમાં ને બધા એમાં.
તો પણ અત્યારે કોને ખબર હવે કેમ કેમેરા અલાઉડ નથી મંદિરની અંદર. પણ તોય મેં તો જરીક અમથું શૂટિંગ ઉતાર્યું છે તમને લોકોને દેખાડવા માટે, કેમ કે અમે ઠેઠ બહુ દૂરથી અહીંયા આવ્યા છીએ યાર, તો દર્શન તો કરાવવા પડે બધાને. તો બસ હવે જો જઈએ છીએ ઘર તરફ અને.
खींचो केसरी के लाल मेरा छोटा धागे का।